તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. મિત્રો, આ ચોમાસાની અપડેટ વિશે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો વળી આ ઉપરાંત ગુજરાતના કયા જાણીતા આગાહીકારે આગાહી કરી છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત પૂર્વોત્તરના રાજ્યોમાં જે ચોમાસાએ તબાહી મચાવી છે, પૂર અને ભૂસ્ખલનના દ્રશ્યો સામે આવ્યા છે અને કેટલા લોકોના મોત પણ નીપજ્યા છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગે આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો વળી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, તો વળી તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ હળવા વરસાદની શક્યતા છે. તમને જણાવી દઈએ કે ઉત્તર પૂર્વ ભારત હેઠળ આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી સાત દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો આપણે દક્ષિણ દ્વીપકલ્પીય ભારતના હવામાન વિશે વાત કરીએ તો કેરળ અને કર્ણાટકમાં બે જૂન દરમિયાન ગાજવીજ અને વીજળી સાથે વરસાદ પડવાની સંભાવના છે. તો તમિલનાડુ, પુડુચેરી, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણામાં એકત્રીસ મેના રોજ વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી હતી. મિત્રો, આઈએમડીએ ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદની ચેતવણી જારી કરી છે, જેમાં જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ હોય કે હરિયાણા, ચંડીગઢ, દિલ્હીમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્રણ જૂન દરમિયાન યુપી અને રાજસ્થાનમાં છૂટાછવાયા વરસાદ અને ધૂળના તોફાનો પણ આવી શકે છે. તો સાથોસાથ આ રાજ્યોમાં પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, વંટોળ ફૂંકાશે, ધૂળની ડમરીઓ ઉડશે. પશ્ચિમ ભારતમાં ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે.
પૂર્વ અને મધ્ય ભારતમાં છત્તીસગઢ, ગંગાના પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, મધ્યપ્રદેશ, બિહારમાં પણ પહેલી જૂન દરમિયાન વાવાઝોડા અને વીજળી સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી હતી. તો તે જ પ્રમાણે બેથી લઈને ત્રણ જૂને પણ પચાસથી લઈને સાઠ કિમીથી સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ દર્શાવાઈ છે. હવે મિત્રો, આગામી વરસાદ અને ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવ્યું કે રાજ્યમાં ધીમી ગતિએ ચોમાસાનું આગમન થશે. દસ જૂન આસપાસ ધીમી ગતિએ ચોમાસું બેસી શકે છે. રાજ્યમાં ચોમાસું એકંદરે સારું રહેવાની આગાહી છે. તો બીજી તરફ પાંચથી લઈને દસ જૂનમાં મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું વધુમાં અનુમાન છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. સાબરકાંઠામાં તો ભારે વરસાદની શક્યતા છે. અઢાર જૂન પછી એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનશે અને બંગાળના ઉપસાગરમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનશે અને જેને કારણે સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે એકવીસથી લઈને ત્રેવીસ જૂન સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ થવાની શક્યતા, તો જુલાઈમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. એકત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં ખૂબ જ સારો વરસાદ પડશે અને ખેડૂતોને ખેતીમાં ઉપયોગી થશે આ વરસાદ. જુલાઈ મહિનામાં પવનનું જોર રહેશે અને ગાજવીજ થવાની પણ શક્યતા છે. રાજ્યમાં ચોમાસું એકંદરે સારું રહેવાની આગાહી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં એકવીસથી લઈને ત્રેવીસ જૂન સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. દસથી લઈને બાર જૂન મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ રહેશે. તો સાથે જ તેર જૂનથી લઈને પંદર જૂન દેશના ઘણા ભાગોમાં પૂરની શક્યતા પણ સેવાઈ રહી છે. દેશના પૂર્વ ભાગ અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. તો સાથે જ આ વર્ષે ચોમાસું સારું રહેશે, જે ખેડૂતો માટે ખૂબ જ મહત્વના સમાચાર ગણી શકાય. હવે મિત્રો, ચોમાસાના આગમન બાદ ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે, પૂર અને ભૂસ્ખલનના દ્રશ્યો સામે આવ્યા છે, અનેક નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, તો વળી કેટલા લોકોના મોત નીપજ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો નોર્થ અને વેસ્ટમાં કુદરતે જાણે લોકોથી નારાજ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર જોવા મળ્યા છે. ઘણા શહેરોમાં પૂર જેવી સ્થિતિ છે. જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે, જેમાં આસામ, મણિપુર, સિક્કિમ, મિઝોરમ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશમાં કુદરતી આફતનો ખતરો વધી ગયો છે.
અગરતલા સિવાય ત્રિપુરાની બધી મુખ્ય નદીઓનું પાણીના સ્તરમાં વધારો થયો છે. મુખ્યમંત્રીએ રવિવારે તમામ સુનિશ્ચિત કાર્યક્રમો રદ કર્યા અને અધિકારીઓ સાથે પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. ત્રિપુરામાં જિલ્લા વહીવટીતંત્રના હાલાતને ધ્યાનમાં રાખીને અઠ્યાવીસ રાહત શિબિરો પણ કાર્યરત કરી છે, જેમાં છ હજારથી વધુ લોકોને મોકલવામાં આવ્યા. ત્રિપુરામાં ભારે વરસાદ સામાન્ય વરસાદ ચોમાસાનો વરસાદ છે, તેથી હવે કોઈ મોટા પૂરની અપેક્ષા નથી. હવામાન વિભાગ આઈએમડીએ સામાન્ય ચોમાસાની પ્રવૃત્તિ તરીકે રાજ્યમાં એક અઠવાડિયા સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. યુવારો નદીઓમાં જળસ્તર પહેલાથી જ ખતરાના નિશાનને વટાવી ગયું છે. અગરતલામાં મેયર દીપક મજુમદારે જણાવ્યું કે શહેરનો આકાર કટોરા જેવો છે અને હળવા વરસાદમાં પણ અગરતલામાં પાણી ભરાઈ જાય છે. આઈએમડીએ ત્રિપુરા માટે હવામાનની ચેતવણી જારી કરી છે, જેમાં રાજ્યભરમાં આગામી સાત દિવસ સુધી સતત ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી છે. આ એલર્ટ શહેરી પૂર, ભૂસ્ખલન, ટ્રાફિક અવરોધ અને કૃષિ નુકસાનને કારણે નોંધપાત્ર વિપક્ષની શક્યતા દર્શાવે છે. મણિપુરમાં આકાશી આફત. મણિપુરમાં ભારે વરસાદને કારણે ભારે તબાહી મચી ગઈ છે અને છેલ્લા અડતાલીસ કલાકમાં રાજ્યભરમાં પૂર અને ભૂસ્ખલનને કારણે ત્રણ હજાર આઠસો ને બે લોકો પ્રભાવિત થયા છે અને આઠસો ને ત્યાસી ઘરોને નુકસાન પણ થયું છે. રાજધાની ઇમ્ફાલના ઘણા વિસ્તારો અને ઇમ્ફાલ પૂર્વ જિલ્લાના કેટલાક ભાગોમાં પાણી ભરાઈ ગયા, કારણ કે ખુરાઈ, હિગાંગ અને ચેકોન વિસ્તારોમાં નદીના પા નદીના પાળા તૂટી ગયા છે અને પાણી ભરાઈ ગયા છે. મણિપુરના રાજ્યપાલ અજયકુમાર ભલ્લાએ ઇમ્ફાલના ડૂબેલા વિસ્તારોની મુલાકાત લીધી હતી, જ્યારે સેના અને આસામ રાઇફલ્સના જવાનોએ સૌથી વધુ અસરગ્રસ્ત ઇમ્ફાલ પૂર્વ જિલ્લામાં ડૂબેલા વિસ્તારોમાંથી લગભગ આઠસો લોકોને બચાવ્યા. મણિપુરમાં ભૂસ્ખલનની બાર ઘટનાઓ સામે આવી છે. અન્ય એક અધિકારીએ જણાવ્યું કે ચેકોન વિસ્તારમાં ઇમ્ફાલ નદી ઓવરફ્લો થયા પછી All India Radio Imphal campus અને સરકારી જવાહરલાલ નહેરુ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ સહિત ઘણી ઓફિસો અને સંસ્થાઓના પરિસરમાં પાણી ભરાઈ ગયાના અહેવાલો છે. મિત્રો, પહેલી જૂન એટલે કે રવિવારના રોજ ઇમ્ફાલ પૂર્વ જિલ્લાના ઇરિદ નદીનું જળસ્તર ખતરાના નિશાનને વટાવી ગયું, પરંતુ હજુ સુધી પાળા તૂટ્યા નથી. સ્થાનિક લોકો અને જિલ્લા વહીવટીતંત્ર પાળાને મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. રવિવારે સવારે ચેકોન અને વાંગખેઈમાં પાણીનું સ્તર ઘટ્યું હતું, પરંતુ ખુરાઈ અને હેગાંગ મત વિસ્તારમાં પરિસ્થિતિ નિયંત્રણ બહાર છે. મિત્રો, જે શનિવારે ડૂબી ગયા હતા, આજે પણ ત્યાં પાણી જોવા મળ્યું હતું. અરુણાચલ પ્રદેશમાં પણ મચ્યો હાહાકાર. અરુણાચલ પ્રદેશ સરકારે છેલ્લા અડતાલીસ કલાકમાં રાજ્યભરમાં ભૂસ્ખલન સંબંધિત ઘટનાઓમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારોને ચાર લાખ રૂપિયાની સહાયની પણ જાહેરાત કરી છે. તો આ સમયગાળા દરમિયાન ઉત્તર પૂર્વીય રાજ્યોમાં મુશળધાર વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં નવ લોકોના મોત નીપજ્યા છે.
મુખ્યમંત્રી પેમા ખાંડુએ શનિવારે રાત્રે જાહેર કરેલા એક નિવેદનમાં મૃત્યુ ઉપર શોક વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું કે સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત લોકોને જરૂરી સહાય પૂરી પાડવામાં આવશે. ખંડુએ લોકોને સતર્ક રહેવા અને ખાસ કરીને રાત્રિ દરમિયાન બિનજરૂરી મુસાફરી ટાળવા માટે વિનંતી કરી. તેમણે લોકોને હાલ પૂરતું નદીઓ અને જળાશયોમાં ન જવાની પણ અપીલ કરી. શુક્રવાર રાતથી અત્યાર સુધી થયેલા મૃત્યુ પૂર્વ કામેંગ જિલ્લામાં નોંધાયા છે, જ્યાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેરના બાનાસેપ્પા વિભાગ ઉપર ભૂસ્ખલનને કારણે બે પરિવારોના સભ્યોને લઈ જતું વાહન રસ્તા પરથી વહી ગયું હતું, જેમાં સાત લોકોના મોત નીપજ્યા. લોઅર સુબનસિરી જિલ્લામાં એક અલગ ઘટનામાં ઝીરો કમાલે રોડ ઉપર પાઇન ગ્રોવ વિસ્તાર નજીક કોબીના ખેતરમાં ભૂસ્ખલન થતાં બે મજૂરોના મોત થયા હતા અને અન્ય બે લોકોને બચાવી લેવામાં આવ્યા. સિક્કિમમાં પણ જોવા મળ્યો પાણીનો કહેર. મિત્રો, સિક્કિમમાં ભારે વરસાદને કારણે થયેલા નુકસાન ભૂસ્ખલનને કારણે પંદરસો પ્રવાસીઓ ફસાયા છે, જ્યારે તિસ્તા નદીનું જળસ્તર ખતરનાક સ્તરે પહોંચી ગયું હોવાથી રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે તિસ્તા નદીના જળસ્તરમાં ખતરનાક સ્તરે પહોંચી ગયું હોવાથી ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, શનિવાર એટલે કે એકત્રીસ મેના રોજ સિક્કિમમાં સતત ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને કારણે મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા હોવાથી લગભગ પંદરસો પ્રવાસીઓ પણ ફસાયા હતા. તિસ્તા નદીનું જળસ્તર ખતરનાક સ્તરે પહોંચ્યું. હવામાન વિભાગે ભારે વરસાદને કારણે તિસ્તા નદીમાં જળસ્તર ખતરનાક સ્તરે પહોંચી જતા શનિવારે રેડ એલર્ટ જાહેર કર્યું હતું. મંગન જિલ્લાના પોલીસ અધિક્ષક એવા એટલે કે એસપી સોનમ દેપુ ભુટિયાએ કહ્યું કે વાદળ ફાટવાને કારણે પાણીનું સ્તર ચાર મીટર વધ્યું છે. ગઈકાલે રાત્રે ભારે વરસાદ પડ્યો હતો. ઉપરના વિસ્તારોમાં વાદળ ફાટવાને કારણે તિસ્તાનું જળસ્તર ચાર મીટર વધ્યું હતું, તો ઘણી જગ્યાએ રસ્તાઓ પણ તૂટી ગયા છે. રવિવારે શું ઘટના બની તેના ઉપર એક નજર કરીએ તો સિક્કિમમાં રવિવારે અવિરત વરસાદ પડ્યો, જેને કારણે તિસ્તા નદીનું જળસ્તર વધ્યું. જ્યારે આ અઠવાડિયાની શરૂઆતમાં થયેલા એક દુઃખદ અકસ્માત બાદ ગુમ થયેલા નવ લોકોની શોધખોળ હજુ પણ સ્થગિત છે. શુક્રવારે મંગન જિલ્લાના ચોમ્બુંગ નજીક અગિયાર લોકો સાથેનું એક પ્રવાસી વાહન રસ્તા પરથી ઉતરી ગયું અને લગભગ એક હજાર ફૂટ નીચે તિસ્તા નદીમાં ખાબક્યું. તે રાત્રે બે મુસાફરોને બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે ડ્રાઈવર સહિત બાકીના નવ લોકો હજુ પણ ગુમ છે. એસપી સોનમ દેચુ ભુટિયાએ શનિવારે પુષ્ટિ કરી હતી કે બચાવ કામગીરી બીજા દિવસે પણ ચાલુ છે, જેમાં આઈટીબીપી, એસડીઆરએફ, એનડીઆરએફના કર્મચારીઓ પણ સામેલ છે. એસપી ભુટિયાએ મીડિયાને જણાવ્યું કે વાહન કાટમાળમાં ફસાયેલું છે અને તેને બહાર કાઢી શકાયું નથી.
નજીકમાં કોઈ મૃતદેહ મળ્યો નથી. ખરાબ હવામાનને કારણે બચાવ કામગીરીમાં અવરોધ આવી રહ્યો છે. ભારે વરસાદ અને ઉપરના વિસ્તારોમાં વાદળ ફાટવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. આઈએમડીએ મંગલ જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આગામી બાર કલાક માટે ગ્લાઇંગશિંગ, નામચી, સોરેંગ, ગંગટોક અને પાકયોંગ માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને કારણે ઉત્તર સિક્કિમના થિંગ અને ચુંગથાંગ વિસ્તારોમાં અનેક મિલકતોને નુકસાન થયું છે. ભાટિયાના જણાવ્યા પ્રમાણે લાચનમાં એકસો ને પંદર અને લાચુંગમાં લગભગ તેરસો ને પચાસ પ્રવાસીઓ ફસાયેલા છે.